તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા ભાઈઓ? અત્યારે સવારના 9 વાગી રહ્યા છે અને ભાઈ સવારના 9 વાગે તમે જુઓ આંગણામાં આટલા પાણી ભરાઈ ગયા છે. વરસાદ ભાઈ સવારનો ચાલુ થઈ ગયો છે દેવાની ધબધબાટી બોલાવે છે, તમારે બતાવું. ને આપણી સાયકલ ભાઈઓ અહીંયા કને નાય છે રી આજ તો મન ભરીને. કાલ તો રાખી હતી બારે, પણ કાલ ધીમો ધીમો વરસાદ હતો, પણ આજે ભાઈ નાઈ લીધું બરાબરનું. ને અડધા ટાયર ભાઈ એના ડૂબલ પડ્યા છે. તો અત્યારે આપણે બહાર જતા હતા, જોતા આવ્યું કે વરસાદ કેવો પડ્યો છે.
ये पानी का नजारा देखो, इधर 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 तक पानी आ गया है।
તો ભાઈ અત્યારે આપણે આવ્યા છીએ પાણી જોવા માટે. જુઓ શેરીમાં કેટલું બધું પાણી ભર્યું. તો જુઓ ભાઈ કેટલો વરસાદ પડી ગયો, પહેલાં એટલો જ. બધી શેરીઓ ભરેલ પડી છે ને બધી શેરીઓનું પાણી આમાં ભેગું થાય એટલે આમાં ઘણું પાણી છે. લે લે નાવો બે નાવ, મજા આવશે. તું નાતો તો
તગડે ઘરે ઘર તગડે
ઘરે તગડે
ગારું દે
ધોઈ નાખે નહીં વગર પાણી.
હરખા વગર હાબુ વગર પાણી તો પાવ સાથે ચડાઈ નહીં નકા આવે.
હા જો આને કહેવાય સ્ટન્ટ મેન.
હાટો હોય ના ગટર તૂટી ગઈ વચ્ચે હોય ના જે ઢાંકણો તૂટલ હે વચ્ચે.
હાલ હવે પણ આપણે પણ જઈ ભાઈ, જોઈ લીધું પાણી કેટલું છે. આપણે તો ના ઉપર ઊભા છીએ એટલે નીચે જશે એટલે ભાઈ ગુડે ગુડે પાણી આવી ગયું અહીં જગ્યાએ. વચ્ચે તો ભાઈ ગુડો ટપી જાય એટલું પાણી છે ઊંડું. અને ભાઈ વરસાદના કારણે આમાં પાણી ભરાઈ ગયા, જુઓ કાઢી નાખીએ આપણે. એ અહીંયા જો ભાઈ કેટલું કેટલું પાણી યાર. હું જતો હતો દુકાને વસ્તુ લેવા માટે, પણ ખતરનાક વાત પાણી ભર્યો. તો ભાઈ દુકાનેથી જે લેવાનું હતું તે લઈ લીધું છે. અને હું અહીંયા કને ભાઈ છોકરા ઊભા વળે છે, છોકરા કહે કે મને વ્લોગમાં લે, તો ચાલો એમને પણ આપણે વ્લોગમાં લઈ લઈ. છે ને ભાઈ એક્સાઇટેડ બધા. અરે એક તો નાવા મંડી ગયો યાર ભાઈ. પાણી જો યાર ગુડે ગુડે આવી ગયું ને આ પાડી ભાઈ ક્યાં જાય ખબર નહીં કેની છે એ ખબર. અરે ભાઈ ખાડામાં પગ જતો રે, નતો પલળ્યો આટલો તો પલળી ગયો અત્યારે પાછો.
તો ભાઈઓ, સાંજના 5 વાગે લાઇટ આવી અને આપણે ભાઈઓ વિડીયો એડિટ કરી નાખ્યો છે આપણા ટેક ચેનલ માટે. આ વિડીયો ભાઈ આપણે રેકોર્ડ કર્યો હતો લગભગ 4 દિવસ પહેલાં, જ્યારે આપણે ખેતરે ગયા હતા ત્યારે આપણે ટેક વિડીયો બનાવ્યો હતો. તમે Vlog જોયો હશે તો તમને ખબર હશે, પણ એને એડિટ કરવાનો ટાઈમ નહોતો મળતો અને ફાઇનલી આ ટાઈમ મળી ગયો, પણ લાઇટ આવી 5 વાગે. તો ભાઈ હવે એડિટ થયો છે લગભગ 6:36. હા હિસાબ. ફાઇનલી ભાઈ આપણા માટે ચાય આવી ગઈ છે. ચાય વિડીયો એડિટ કરતા હતા, મારા દાદી બનાવી લઈ આવ્યા છે. <laughs> ચાલો, વિડીયો સેવ થઈ ગયો છે, હવે અપલોડ કરી નાખીએ આને. તો ભાઈ અત્યારે વાગી રહ્યા છે રાતના 8 અને આપણો Vlog એડિટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. આજનો Vlog ભાઈ ઘણો લાંબો નતો, તમે જોઈ જ લીધો હશે, કેમ કે ભાઈ આજે વરસાદ સારો પડ્યો અને બીજી વાત એ કે લાઇટે ગઈ હતી અને ભાઈ એક બીજા ચેનલનું કામ પણ હતું, જેના કારણે આપણે બહાર ના ગયા અને ઘરે ભાઈ થોડો ઘણો Vlog બનાવ્યો, તમે જોયું જ હશે. તો આજના વ્લોગને ભાઈ એન્ડ કરીએ અને ફટાફટ એડિટ કરીએ. જો તમને Vlog સારો લાગ્યો હોય તો લાઇક કરી નાખજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.